અમારે તો બધું નુકસાન જ થઈ ગયું, કઈ ઘરમાં કઈ રહ્યું જ નથી. અમારે બધું પતરાથી લઈને ઘરમાં દિવાલ બીવાલ બધું તૂટી જ ગયું, કઈ રહેવાની જગ્યા જ નહીં મળે. અમારે રહેવાનું જરાક બનાવી આપે તો સારું સાહેબ. અમારે કોઈ નહીં મળે, ખેતીવાડી નથી કે કોઈ આવક નહીં મળે. અમારે દોઢસો રૂપિયામાં શું થાય આજે? તમે વિચાર કરો, દોઢસો રૂપિયામાં કઈ થાય? દોઢસો રૂપિયામાં મેં માંડ માંડ છોકરાઓને હાંજે સડે લાવીને ખવડાવ, રોજ મજૂરી જામ ત્યારે લાવીને ખવડાવું મેં.
વાંસદા તાલુકામાં ત્રાટકેલા વાવાઝોડાને પગલે ભારે તારાજી સર્જાઈ. તોફાની પવન અને ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ઘરોને નુકસાન થયું. પ્રાથમિક માહિતી મુજબ અત્યાર સુધીમાં ત્રણસો પચાસથી વધુ ઘરોને નુકસાન થયાની વિગતો સામે આવી. અનેક પરિવારોને આશ્રય વિનાના હાલતમાં સમય પસાર કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોના દુઃખમાં ભાગીદાર બનવા માટે સાંસદ ધવલ પટેલ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે સીધા જ અસરગ્રસ્ત પરિવારો સાથે મુલાકાત કરી તેમની વ્યથા અને મુશ્કેલીઓ અંગે માહિતી મેળવી. સાંસદે તાત્કાલિક તંત્ર સાથે સંકલન કરી અસરગ્રસ્તોને ઝડપી રાહત પહોંચાડવા માટે નિર્દેશ આપ્યા. સાંસદ ધવલ પટેલ પોતે પણ રાહત અને બચાવ કામગીરીમાં જોડાયા હતા. તેમની હાજરીમાં તંત્ર, બચાવ ટીમો અને સ્વયંસેવકો મળીને અસરગ્રસ્ત લોકોને મદદરૂપ બન્યા હતા. ખોરાક, પાણી, કપડાં અને તાત્કાલિક રહેવાની વ્યવસ્થા સહિતની કામગીરી ગતિમાન કરવામાં આવી છે. સાંસદે જણાવ્યું કે સરકાર અને તંત્રની તમામ ટીમો સતત મેદાનમાં કાર્યરત છે. કોઈ પણ અસરગ્રસ્ત પરિવારને અવગણવામાં નહીં આવે. ઝડપથી ઘરોની મરામત અને પુનઃસ્થાપના કામગીરી શરૂ કરવામાં આવશે. આ વાવાઝોડાએ વાંસદા તાલુકામાં મોટું આર્થિક નુકસાન પણ પહોંચાડ્યું છે. ખેતી, વીજ પુરવઠો અને રસ્તાઓ સહિતની અનેક સુવિધાઓ ખોરવાઈ ગઈ છે. ગ્રામજનોને વિશ્વાસ છે કે સરકાર તથા તંત્રના સંકલિત પ્રયાસોથી તેઓ ફરી સામાન્ય જીવન તરફ આગળ વધી શકશે.
અમારે તો બધું નુકસાન જ થઈ ગયું, કઈ ઘરમાં કઈ રહ્યું જ નથી. અમારે બધું પતરાથી લઈને ઘરમાં દિવાલ બીવાલ બધું તૂટી જ ગયું, કઈ રહેવાની જગ્યા જ નહીં મળે. અમારે બધું બધું એકદમ ચોપટ જ થઈ ગયું છે.
થઈ ગયું.
બધું જ કઈ મળે નહીં, ખાવા પીવા નથી લઈને બધું જ બધું દબી ગયું. દિવાલ પડીને એમાં બધું દબી ગયું, કઈ મળે જ નહીં. ત્યારે અહીંયા ઘરમાં જ હતા, પણ હવે બહાર નીકળવા જાય તો અમે બધા છોકરા હાથે અટવાઈ જાય, અમને બી ઉચકી લે છે. આટલો બધો પવન હાથે ભંવર આવ્યો ને તો અમને ભાન જ નહીં કે અમે કેવી રીતે હવે મરાય કે જીવાય, પણ અમે અહીંયા અંદર ને અંદર બેસી રહ્યા. પછી જરાક ધીમું પડ્યું પછી અમે બહાર નીકળ્યા. મારા બે છોકરાને મારા ધણી, અમે ચાર જ જણા છે, નાના નાના છોકરા છે.
શું શું માંગ છે, શું અપેક્ષા છે?
અમારે રહેવાનું જરાક બનાવી આપે તો સારું સાહેબ. અમારે કોઈ નહીં મળે, ખેતીવાડી નથી કે કોઈ આવક નહીં મળે. અમારે દોઢસો રૂપિયામાં શું થાય આજે? તમે વિચાર કરો, દોઢસો રૂપિયામાં કઈ થાય? દોઢસો રૂપિયામાં મેં માંડ માંડ છોકરાઓને હાંજે સડે લાવીને ખવડાવ, રોજ મજૂરી જામ ત્યારે લાવીને ખવડાવું મેં. કોઈ નહીં મળે મારા પાસે તો.
જે કાલે અતિ ભારે વરસાદના કારણે જે તોફાન સાથે વરસાદ આવ્યો, એમાં પૂરા દક્ષિણ ગુજરાતમાં ડાંગમાં, નવસારીની અંદર ચીખલી અને વાંસદા અને વલસાડમાં અમારા કાંઠા વિસ્તારમાં તબાહી મચી છે. અને ખાસ કરીને વાંસદા તાલુકાના સિંડાઈ ગામમાં અતિભારે વરસાદના કારણે ત્રણસોથી સાડી ત્રણસો ઘરમાં પતરા ઉડી ગયા, એમને ઘરોને પણ નુકસાન થયું છે, થોડા લોકોને ઇન્જરી પણ થઈ છે, એમના પશુઓને પણ નુકસાન થયું છે, સાથે સાથે ખેતીમાં પણ નુકસાન થયું છે. તો રાતના જ અમારી ટીમ અહીંયા હાજર હતી, એની સાથે તંત્રની સાથે સંકલન કરીને અમારા કલેક્ટર, એસપી એની સાથે પ્રાંત અધિકારી સંકલન કરીને અહીંયા રાહતની સામગ્રી પૂરી પહોંચાડવામાં આવી છે. સવારથી સર્વેની કામગીરી પણ ચાલુ છે, જેનાથી જે ઘરમાં નુકસાન થયું છે એનું વળતર જલ્દીથી જલ્દી મળે. ખેતીવાડીના અધિકારીઓ જે ખેતીમાં ડાંગર અને શેરડીનું નુકસાન થયું છે એમાં પણ પૂરો પ્રયત્ન કરે કે જલ્દીથી જલ્દી મળે અને સંકલન કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સાથે જ અમારા Gujarat રાજ્યના નાણામંત્રી કનુભાઈ, કૃષિમંત્રી રાઘવજીભાઈ સાથે સંકલન કરીને અમે વ્યવસ્થા કરી રહ્યા છે. કાલથી જ અમે ફૂડ પેકેટનું વિતરણ પણ દરેક ઘરમાં થઈ રહ્યા છે અને જ્યાર લગીને એમનું જીવન સ્તર ના સુધરે ત્યાર લગીને એમને ફૂડ પેકેટ, મેડિકલ કીટ પણ અહીંયા પહોંચાડવાનું છે. સ્પેશિયલાઇઝ અમારી મેડિકલ ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે, જે લોકોનો ઈલાજ કરશે અને પશુઓના પણ સ્પેશિયલ ડૉક્ટર અહીંયા મૂક્યા છે, જેનાથી જે અમારા પશુઓને જે ઇન્જરી થઈ છે એમના માટે પણ પૂરો પ્રયાસ કરશું. પણ અમે અમારી પૂરી ટીમ તંત્ર સાથે મળીને, ભારતીય જનતા પાર્ટીની ટીમ, સાંસદ મળીને સતત ખડેપગ અહીંયા હાજર છે અને અમારા લોકોનું જીવન સ્તર પાછું પહેલાં જે રીતના રહેતા હોય એ રીતના રહે એના માટે પૂરો પ્રયાસ.
તમારું.